મતદારોને મતદાન કરવા બદલ DEVBHUMI DWARKA જિલ્લાની હોટલ રેસ્ટોરન્ટમાં સાત ટકા સુધીનું ડિસ્કાઉન્ટ અપાશે અને શિવરાજપુર બીચ પર ફ્રી એન્ટ્રી મળશે. DEVBHUMI DWARKA જિલ્લામાં સો ટકા મતદાન થાય તે માટે વિવિધ સંસ્થાઓ ચૂંટણી તંત્રની મદદમાં આવી છે અને એવું જાહેર કરવામાં આવ્યું છે કે આગામી તારીખ આઠથી બાર સુધી DEVBHUMI DWARKA જિલ્લાના મતદાન કરેલ તમામ મતદાતાઓ માટે શિવરાજપુર બીચ પર ફ્રીમાં એન્ટ્રી આપવામાં આવશે. આ ઉપરાંત તારીખ સાતથી નવ મે સુધી જિલ્લાની વિવિધ હોટલો, રેસ્ટોરન્ટમાં સાત ટકા સુધીના ડિસ્કાઉન્ટની પણ હોટલ એસોસિએશન દ્વારા જાહેરાત કરવામાં આવી છે. લોકશાહીનો સૌથી મોટો પર્વ એટલે દેશની લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં એક પણ મતદાર મતદાનથી વંચિત ન રહે તે માટે જિલ્લા કલેક્ટર જીટી પંડ્યાના દિશા નિર્દેશમાં જિલ્લા વહીવટી તંત્ર દ્વારા મતદાન જાગૃતિ કેળવવા સનિષ્ઠ પ્રયાસો હાથ ધરાઈ રહ્યા છે, જેના પગલે જિલ્લાની અનેક સંસ્થાઓ પણ લોકશાહી મહાપર્વમાં પોતાનું યોગદાન નોંધાવવા તત્પર છે. દ્વારકા હોટલ એસોસિએશનના હોદ્દેદારોએ પણ લોકશાહી મહાપર્વમાં મતદાતાઓને મતદાન કરવા પ્રોત્સાહન મળે તે માટે વિવિધ હોટલો, રેસ્ટોરન્ટમાં ડિસ્કાઉન્ટની ઓફર કરી છે અને તંત્રએ શિવરાજપુર બીચ પર પ્રવેશ નિઃશુલ્કની જાહેરાત કરી છે.
લોકતંત્રનો સૌથી મોટો પર્વ એટલે કે જનરલ ઇલેક્શન્સ, અને જ્યારે દુનિયાની સૌથી મોટી ડેમોક્રેટિક કન્ટ્રી સૌથી મોટા ઇલેક્શન્સમાં જઈ રહી હોય છે, એટલે કે બે હજાર ચોવીસના લોકસભા ઇલેક્શન્સ સમગ્ર દેશમાં ચાલી રહ્યા છે, ત્યારે આપણા સૌનો મત અધિકારનો આપણે ઉપયોગ કરીએ, જે આપણી નૈતિક ફરજ છે આપણા દેશ પ્રત્યે, અને આપણે સૌએ અવશ્ય મતદાન કરવું જોઈએ. અને મતદારોને પ્રોત્સાહિત કરવા માટે અનેક સરકાર દ્વારા, ચૂંટણી પંચ દ્વારા અનેક કાર્યક્રમો યોજાતા હોય, ત્યારે દ્વારકા હોટલ એસોસિએશન એ પણ એક નક્કી કરેલું છે કે આવનારી લોકસભા ચૂંટણીમાં જ્યારે લોક મતો મતદારો મતદાન કરવા જતા હોય છે, ત્યારે જે મતદારો મત નાખશે તેને હોટલ એસોસિએશન વતી રેસ્ટોરન્ટ્સમાં અને હોટેલ્સમાં સાત ટકા જેવું ડિસ્કાઉન્ટ, કારણ કે સાત તારીખે મતદાન છે ગુજરાતમાં, તો એને પ્રોત્સાહન કરવા માટે અમે સાત ટકા ડિસ્કાઉન્ટ સાત, આઠ અને નવ તારીખ સુધીમાં જે પણ લોકો મતદાન કરી અને હોટેલ્સ રેસ્ટોરન્ટ્સની સર્વિસીસ લેશે એને એમના બિલમાં આ ડિસ્કાઉન્ટની ફેસિલિટી અમે આપશું, જેથી મતદાતાઓને પ્રોત્સાહન મળે અને અમે પણ આજે આપણો દેશનો સૌથી મોટો પર્વ છે એમાં અમે લોકભાગીદાર થઈ શકીએ એ હેતુથી અમે આ નિર્ણય લીધો છે.
NATPUR NEWS, સખત અને સતત આપની સેવામાં. અમારા ફેસબુક પેજ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફોલો.